તો તમે જોઈ શકો છો કે આપણી દાળિયાની ચીકી એકદમ પરફેક્ટ જે બજારમાં મળે તેવી જ ક્રિસ્પી એવી ચીકી બની અને તૈયાર છે. તો આ ચીકી જોતાં જ તમને ખાવાનું મન થઈ ગયું હશે અને મોઢામાં પાણી આવી ગયું હશે. જો તમે આ રીતે ચીકી બનાવશો તો પરફેક્ટ જે બજારમાં મળે તેવી જ બનશે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
દાળિયાની ચીકીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું દાળિયાની ચીકી. તો દાળિયાની ચીકી બનાવવા માટે આપણે બસો પચાસ ગ્રામ દાળિયાની દાળ આવે તે લીધેલી છે. તો આપણે બસો પચાસ ગ્રામ દાળિયાની દાળ સામે આપણે ત્રણસો ગ્રામ ગોળનો ઉપયોગ કરીશું. તો દાળિયાની ચીકીમાં આપણે જે દેશી ગોળ આવે તે લીધેલો છે. તો ગોળને આપણે ચક્કાની મદદથી આ રીતે આપણે ગોળને વાતરી લેવાનો. તો ગોળ આપણે ચક્કાની મદદથી વાતરી લીધો છે. તો આ રીતે આપણે ગોળને વાતરી અને ચીકી બનાવશું તો ચીકી આપણી ઝડપથી બની જશે. તો આપણે દાળિયાની દાળમાં દેશી ગોળનો ઉપયોગ કરીશું. તો તેની જગ્યાએ તમે જે ચીકીનો ગોળ આવે તેનો પણ તમે ઉપયોગ કરી શકો. આપણે પરફેક્ટ માપ સાથે આપણે દાળિયાની ચીકી બનાવીશું. તો દાળિયાની ચીકી આપણે ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં આપણે એ બજારમાં મળે તેવી જ આપણે દાળિયાની ચીકી બનાવીશું. તો દાળિયાની ચીકી બનાવવા માટે આપણે પહેલાં ગોળનો પાક લેશું. પાક લઈ ત્યાર પછી તેમાં આપણે દાળિયાની દાળ ઉમેરીશું. તો આપણે ગોળને બાઉલમાં ઉમેરી દેશું. બાઉલમાં ઉમેરી અને આપણે ગોળનો પાક તૈયાર કરીશું. ગોળના પાક માટે આપણે બે ચમચી જેટલા તેલનો ઉપયોગ કરીશું. તો તેલની જગ્યાએ તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો. આપણે ગેસની ફ્લેમને સ્લો રાખી અને ગોળને આપણે સારી રીતે પીગળવા દેશું. ગોળ પીગળે ત્યાર પછી આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરીશું. તો ગોળ આપણો એકદમ સારો એવો પીગળી ગયો છે, તો તમે જોઈ શકો છો. તો આપણે આ રીતે ગોળ પીગળે ત્યાર પછી આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરવાની. તો આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી આપણે ગોળનો પાક તૈયાર કરીશું. તો આ રીતે આપણે ગોળનો પાક તૈયાર કરી અને આપણે દાળિયાની ચીકી બનાવશું. તો દાળિયાની ચીકી છે તે એકદમ પરફેક્ટ જે બજારમાં મળે તેવી જ ક્રિસ્પી બનશે. તો આ રીતે આપણે પાણીમાં ગોળ ઉમેરી અને ચેક કરી લેશું. તો આપણી ગોળની ચાસણી છે તે એકદમ પરફેક્ટ એવી થઈ ગઈ છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે કટકા થઈ જાય છે. તો આ રીતે ગોળના કટકા થાય તો આપણી ગોળનો પાક છે તે પરફેક્ટ એવો તૈયાર થઈ ગયો છે. તો તેમાં આપણે થોડા થોડા કરી અને બધા જ દાળિયાને ઉમેરી દેશું.
આપણે આ રીતે બધા જ દાળિયા ઉમેરી દેવાના. ઉમેરી અને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું. મિક્સ કરી આપણે ગેસને બંધ કરી દેશું. ગેસને બંધ કરી અને આપણે કોઈ પણ પ્લેટમાં ઉમેરી દેવાનું. તો તો આપણું ચીકીનું મિશ્રણ છે તે એકદમ સારું અને પરફેક્ટ એવું તૈયાર થઈ ગયું છે. આપણે રસોડા ઉપર તેલ લગાવી અને તૈયાર છે. તો આપણે જ્યાં ચીકીનું મિશ્રણ છે તેને આપણે આ રીતે રસોડા ઉપર ઉમેરી દેશું. તો આપણે ચીકીને વણી અને બનાવશું. તો આ રીતે આપણે રસોડાના પથ્થર ઉપર ઉમેરી અને ચીકીને વણી લેવાની. તો પહેલાં આપણે તાવીથાની મદદથી આ રીતે આપણે પાથરી દેશું. પાથરી ત્યાર પછી આપણે વેલણની મદદથી વણી લેશું. જો તમારે આ રીતે ચીકીનો બનાવવી હોય તો તમે તમારી પાસે ચોકી હોય અથવા તો તમે થાળીમાં તમે આ રીતે ઉમેરી અને તમે ચીકી બનાવી શકો. તો આપણે રસોડાના પથ્થર ઉપર આ રીતે આપણે પાથરી દેવાનું. પાથરી અને આપણે વેલણની મદદથી વણી અને આપણે ચીકીને પતલી કરી લેશું. તો આ રીતે આપણે વેલણની મદદથી વણી અને પતલી કરીશું તો ચીકી એકદમ પરફેક્ટ જે બજારમાં મળે તેવી જ બનશે. તો આપણે ચીકી બનાવવામાં ફક્ત દસ મિનિટ જ લાગેલી છે. તો આપણે દસ મિનિટમાં એકદમ પરફેક્ટ જે બજાર જેવી જ ચીકી બની અને તૈયાર છે. તો આપણે ચીકીને વેલણની મદદથી આ રીતે આપણે વણી અને પતલી કરી લીધી છે. પતલી કરી ત્યાર પછી આપણે તેનું કટિંગ કરી લેવાનું. ચીકીને આપણે કટિંગ કરી અને નાના નાના પીસ તૈયાર કરી લીધા છે. તો આ રીતે આપણે ચીકી ઠંડી થાય એટલે આપણે ચાકાના મદદથી આ રીતે ઉચકાવી લેવાની. ઉચકાવી અને તેના આપણે પીસ અલગ કરી લેવાના. તો તમે જોઈ શકો છો કે આપણી ચીકી છે તે એકદમ સારી ક્રિસ્પી એવી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણી દાળિયાની ચીકી છે તે એકદમ સારી એવી બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો જો તમે દાળિયાની ચીકી આ રીતે બનાવશો તો પહેલી વારમાં જ પરફેક્ટ આ રીતે દાળિયાની ચીકી બનશે. તો તમે જોઈ શકો છો કે આપણી દાળિયાની ચીકી છે તે એકદમ સારી અને પરફેક્ટ અને ક્રિસ્પી એવી બની અને તૈયાર છે. એને તોડી અને જોશું તો તમે જોઈ શકો છો કે ચીકી આપણી એકદમ સારી ક્રિસ્પી એવી બની અને તૈયાર છે.
તો આપણે આ ચીકી બનાવવામાં જે ગોળનો પાક લઈ તે ગોળના પાકને આપણે વધારે પડતો બ્રાઉન કલરનો થવા દેવાનો. ત્યાર પછી આપણે પાણીમાં નાખી અને આપણે ચેક કરી લેવાનું. જો પાણીમાં ગોળ છે તે કટકા થઈ જાય એ રીતે આપણે પાક તૈયાર કરવાનો. ત્યાર પછી જ આપણે તેમાં દાળિયા ઉમેરવાના. તો આપણી દાળિયાની ચીકી છે તે બની અને તૈયાર છે. જો તમે આ રીતે ચીકી બનાવી અને તમે સ્ટોર કરશો તો આ ચીકી મહિનાઓ સુધી તમે ખાઈ શકશો. તમને આ ચીકીની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો આપણી ચીકી છે ને એકદમ સરસ પરફેક્ટ જે બજારમાં મળે તેવી જ બની અને તૈયાર. તમે જોઈ શકો છો કે આપણી દાળિયાની ચીકી એકદમ પરફેક્ટ જે બજારમાં મળે તેવી જ ક્રિસ્પી એવી ચીકી બની અને તૈયાર છે. તો આ ચીકી જોતાં જ તમને ખાવાનું મન થઈ ગયું હશે અને મોઢામાં પાણી આવી ગયું હશે. જો તમે આ રીતે ચીકી બનાવશો તો પરફેક્ટ જે બજારમાં મળે તેવી જ બનશે. તો ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં ફક્ત દસ મિનિટમાં ચીકી બની અને તૈયાર થશે. તો આ રીતે ઉત્તરાયણના તહેવારમાં જો તમે દાળિયાની ચીકી બનાવશો તો બજારની ચીકી સાવ ભૂલી જ જશો.